જય જય sikotar.
લે બકા, આપણે આજ તો કોલેજ નહીં જાવું તો ફરવા જઈએ.
હેડો કતે જઈએ, પેલા જંગલમાં જઈએ.
હા લોડો,
કેટલા હાલ યાર, તમે તો ચો લઈને આયા?
લે આ આવી ગયું શું?
હેડે હેડે ને કંટાળો આવે છે ને, હેડીએ છીએ. એટલે આ કઈ જગ્યાએ લઈને આયા? હા, જોજો કેવું હા બધું ખાડા ખૈયા.
આ તો અમારા ગામડામાં તો આવું જ હોય, તને શું ખબર પડે? આટલી મસ્ત જગ્યા છે,
હાય હાય હાય, હવે ખાડા ખૈયા વાળી મસ્ત જગ્યા લાગે તમને વળી. હું ઓ બાપરે, જુઓ તો ખરી બાપ, આવી જગ્યાએ તો પહેલી વાર આવી.
આ ખાડા ખાઈ વાળી ના કહેવાય.
જોજો, આવામાં બેહવાનું તે
આવા બે વાર ભૂડી તને ખબર ના પડે. આ તો અમારા ગામડાની જગ્યા કહેવાય.
આ બાવા ને બાવા બધું લબડેલું. હા, આવામાં બેહવાનું બેહો આવા.
આ તો આવું રહેવાનું તો અમારા ગામડામાં તો.
અરે અરે, તમે કોલેજ કરો હા આટલી તોય તમને કોઈ ખબર નહીં પડતી? હું જ નહીં.
તું એ બધી વાત છોડી દે, તું ત્રણ દિવસથી મને મળવા ચમ ના આવી?
એટલે આ હું તમને શું કહું, મારા ઘેર એટલી પ્રોબ્લેમ ચાલે હે ને હમણાં, કોઈ વાત જ ના પૂછો. અને પાછા કોલેજના ટેસ્ટ તો એટલા ને એટલા. સાહેબ તો ચેવો હ ખબર? મેં તમને હું કહું, તમને એ જ કહેજો. પહેલાં તો મારા મા ને મારા પપ્પા ને બધા હમણાં તો બહુ પેલું એ ચાલે હ લોકડાઉનનું.
પણ મારે બધું લેક્ચર તારું અભડું નહીં. તારી યાદમાં તો હું ત્રણ દિવસથી નાયો નહીં. બોલ હવે હું કેવું તને?
ઓ તમે હું કહું, આ મેક ચોઈ મારો હા આટલી બધી. બાપ, તમે તો ચેવા હોસી ખબર.
તો મા હા તારા વાત સાચી તારા કે, પણ મને ગમતું જ નહીં તારા વગર. હવે શું કરું કે?
હવે હું મારી વાત તો હું કરું, તમારા વગર તો યાર મને નહીં ગમતું, પણ હવે મારું મગજ એ ઠેકાણો નહીં, સાચું કહું તો. હમણાં તો હમણાં તો એવું જ ચાલે ને બધું, લે લબુકા એવું થઈ ગયું.
પણ મા પણ મારી એવી દશા, હું તારા વગર તો ગતું મને ફાવતું નહીં. હું કરું હું?
હું કરું હું યાર, ચશ્મા એ બેનપણીઓના માગીને પહેરવા પડે તાણે તો વાત આગળ હેડ.
તારા તો સારું તો માગીને પ્યાઈ, હું ત્રણ દિવસથી નાયો નહીં વિચાર તું ખાલી.
તે લુગડોય બદલે નહીં એમ
કશું બદલ્યું નહીં. આ જોજે ચો ફરું તારી યાદમાં ને યાદમાં તો.
તમે ગોણ ગોણ થઈ જાય ને મેક મારે નોકરી બાપ. ના ના,
રાજુભા, આ ભોખરા ને બોખરા જબરા છે લ્યા, પણ ડોશીને લઈને આજ ખુશ તો થાય કે ના થાય?
હા બોલો બોલો. હા વાત સાચી છે. અલ્યા હું વાત કર, ડોશી પાછી આપવા નોમ જ ના લે તો
એ વાત સાચી છે. જેમ કામ તો સાહેબ ધમોલા જેવી છે નું નામ તો લે તાણ.
હમુરદી નહીં. એને તો આવું તો હું બતાડું ને તો આ તો વાત ભૂલી ભૂલી જવા રે, મને ભૂલી જાય.
હા, એમ નહીં, પણ આ ડબલું લઈને ડોશીને મોકલી હોત.
તો તો યાર પેલા ખાઈ જાય, શું કે પેલા આવે ને હા ખંચી નાખ હું તો પછી તાણ.
મચ્છર ચાર પાંચ ચેડી કરે એટલે ડોશીને ખબર પડે. હા, એ તો અમે એ વાત સાચી છે તમારી. ગઢાળ હું શું કહું છું, એક ફેર તમે જોવો ને હજુબા, તો આવી જગ્યા અને બહેન બે જણા અમે ફરવા આવ્યા ને તે મારી ઓળખી ખોવાઈ ગઈ.
હા બોલો બોલો. હા હા હા
હજી સુધીનો કોઈ પત્તો લાગ્યો નહીં, મારો જો મેળ પડ્યો નહીં.
શું વાત છે?
તમે કોઈ નહીં શોખન, તમારા બહેનની શોખન બસ.
મારા ભાઈની શોખન પણ એ તમને ખબર હે, હું હવે આવ્યો હતો ને એ તો મને જડી મારા ઘેર હ તો
તાર હું લ્યા બીજું જ કહું બીજું. હા, એવું હોય તો એ માર ખોવાઈ ગયા તમને જડી એવું જ નહીં થયું કે?
એરું એટલે આપણે તમારા સિક્કો જ નતો મારો કા મારી
એ તો હું ભૂલી ગયો તું ઉતાળમાં ઉતાળમાં.
એવું કોઈ કંપની નામ ખરું?
ઓવર કંપની કશું ને નોમ મારું.
ટીના કાકા લે પેડે કોણ બેઠું છે લે?
હા બોલો. એટલે હજુબા મને એવું લાગે છે કે બે ભાઈબુન બેઠા છે.
હા
આ બે બે ઠેલા લઈને જોવો તમે.
ઠેલા લઈને ભાઈ કોણ?
ઓ ઠેલા લઈને ભાઈબુન બેઠા.
હા પૂછવા અહીંયા પૂછી હડો.
લે હરગ્યો હરગ્યો લે હરગ્યો, ખબર પડે તો કઈ.
આ તો શું જમાનો ખરાબ છે પાછો.
તું તાર મમ્મી પપ્પાને વાત કર કે આપણે લગ્નની.
એટલે તમને ખબર હે ને મારા મમ્મી પપ્પા છે આમ અને એવા હદ નહીં. તમે પૂછવા આવો ને તો એ તમને ધોકો લઈને દોડાવે એવા શું સમજો ને તમે યાર.
તો હું શું કરું હવે, મને તારા વગર ફાવતું નહીં. પણ તો હવે તું કહે તો સારું, તાર મમ્મી પપ્પાને વાત કર, આપણે બેન લગ્ન થઈ જાય ને તો સારું.
સાચું કહું તો ફાવતું તો મને નહીં, પણ શું કરવાનું હવે, કોઈ ખબર જ નહીં પડતી.
પણ આ આપણું આ રોજ રોજ આ સોના સોના મળવું ના પડે કે આપણે કોલેજનું બોનું કાઢીને જઈએ ને પાછું હોય મળવા આવીએ ને.
ચોક સાચી વાત, તો લગ્ન કરી જ લેવા હ, પણ આ બાપા માનતા નહીં, એ જ મોટો ચિંતાનો ઓટલો.
હા તું મનાય કે તારા પપ્પાને વળી મોની જાય તો સારું.
એક દિવસ તો કીધું તું મારા પપ્પાને કે ના, એવું કહેતા હતા.
તો મને હવે ફાવતું નહીં તારા વગર, હવે શું કરું હું તાર?
ટીના કાકા આ બે ભાઈબંધના રાગ હારો લાગે જો છે બેહીને વાતો કરે છે અહીં નહીં
એટલે બોલો કે યાર. એટલે ઓલે એ તમારી વાત તો સાચી, રાગ જબરો લાગે.
જાહા આપણે.
હું કહું તમે જો કે યાર, પેલા મને તો શરમ આવે.
હા હા અલ્યા મોહની શરમ
હું જ નહીં જઉં, ગતું નહીં જઉં છું.
હું તો જાઉં તા હું હું કહું
તમે જો તાર મારે તો નહીં જવું. તમે તાર જે પૂછવું પૂછજો, જો મને તો શરમ આવે, હું તો નહીં જઉં હપ્પું છે.
અલ્યા તમે તો યાર એ બે ભાઈબંધ શરમો કે આપણે શરમાઈએ?
એટલે હું તો શરમાળ છું, તમને ખબર તો યાર.
એમ કહો ટીના કાકા તમે શરમ આવે ને તો હું જતો આવું તા હા હું પૂછી લાવું.
હા બોલો. ઓવે હા તમે જતા, હું આટલા ઊભો થજો.
હો
હા પૂછી લાવો જો તમે.
તું તાર મમ્મી પપ્પાને મનાય
હું કરું જ છું ત્યાં.
તો કહું સારું, કારણ કે હવે મને તારા વગર ફાવતું નહીં.
ટીના કાકા મને તો શરમ આવે છે યાર.
હા બોલો કે યાર. તમે શરમ આવે, હું તો ચોખ્ખું કીધું કે મને તો શરમ જ આવત, હું તમે જ આવ્યો નતો.
પણ એમ કરો લે હડક માર હંગાત આપણે બે છીએ,
હા હેડો હેડજો.
હું આગળ થાય. હડો હડો હડો
તમારા મમ્મી શું કરવાનું?
અમારા મમ્મી તો જલસા કરે બિંદાસથી ખાટલા ઊંઝે ઊંઝે.
એમને તો શું ચિંતા, છોકરો કોલેજમાં મોકલી દીધો.
બેહો એટલે બેહો.
હા તાન તો તો ખબર નહીં કે છોકરો
ઓય કાકા, આગળ બે. હા,
કેમ બેહવા દો ઘડી વાર.
આ પેલી બાજુમાં જગ્યા હોય એ બે હો કે જો જઈને.
અમાર તો એ નહીં બેહવું હોય, તમારે જોડી જ બેહવું છે, કોઈ કેવું છે?
પેલી બાજુ બેહો જઈને જો.
ટીના કાકા કોક કોક યાર બેહવા નહીં દેતો.
અમે તીમના બેસીએ, શરમ આવે છે.
આમાં તો આમાં
તમને શરમ આવે બે કાકા તો જઈને બેહો.
એટલે આજુમાં કોક લે, હું તો શરમાઈ જઉં લ્યા.
મને શરમ આવે છે એટલે જ અમે બેઠા છીએ, બેહવા દો ઘડી વાર.
ઘરવાળા ને ઘરવાળી જોડે બેહે કોઈ લાજ શરમ હો કે નહીં? આગળ જઈને બેહજો, જજો આમ હેડો આગળ જો.
ટીના કાકા કેવું થયું?
કેવું થયું?
આ તો કે અમે ઘરવાળો ઘરવાળી બેસીએ.
એવું કે
આ મુકેશ અમને કાઢજો આગા ખબર ચોઈ ભલા આઈને બેહી જઈએ હોય બાજુ.
એ ડોહા કોઈ ચમ બેઠા હો લ્યા?
શું છે? આ આ ડોહાન કો આ બહુ નખરાળો આર્યો છે. હું નહીં, હું તો સીધામાં સીધો છું.
તો આ ડોહો હોય ચમ આવ્યો? એ માર વહુ છે, તમે હોય ચમ આવીને બેઠા હો?
શું છે એટલા
માર વહુ છે એટલે માર માર પત્ની છે એરી.
આ ડોહો કહું, આ ડોહો કહું
એવું હે?
હોવે
એટલે અમે બે જણા ડોહા હું સમજતા હતા કે તમે બે ભાઈ બુનશો તા ઠેલો લઈને ફરવા આવ્યો.
હું અમાર તારા લ્યા ખબર પડે કે નહીં પડતી? બે ભાઈ બુન હોય બેહી લે.
એટલે ગંધારા હતા તમે શું ભાડ્યા વગર યાર.
અને આના શું છે તમારે?
માર પત્ની છે એટલે ચમ હું છે એટલે કોઈ
મારે મને જોવા દે છે, નામ લસ્યું હો.
બાપ, આ લોહી પીધામણી બલા આઈ.
આમ જોજો.
હું જો જો કરે હ મગજ હ
એટલે આ કહે કે મારે વહુ છે ને મૂકું નામ લસ્યું છે.
નોમ લખીને ફરું હું એમ મુકેશ એમ.
આ મારા બૈરામ લસ્યું જો, મારા બૈરા ડોશીનું.
તમારે ડોહાઓને અત્યારે જવાની ઉપડે હ આ જમાનામાં કે બે હેડો.
એટલે ડોહા આ જોજો, આ કહી દેજે.
એટલે એ એ ભારો ભારો લે ડોહા, તું બોલે હવે કશું બોલે નહીં. હું બહુ ગરમ થઈ ગયો, તને કહી દીધું.
ના બોલું કદી, ના બોલું, હા ના બોલું.
સર જો બોલું તો હવે જોગન થતા ડોશીની.
તમે તમને દેવાન.
અરે વાપરની થોડી તું તાર બાપા નંબર લાય લે, તું એ તાર બહેનો નંબર લાય. તું કઈનો એમ કીધું કે માર વહુ છે, માર પટલી છે ને બધું આપણને ના ખબર પડે.
તો માર વહુ છે તો વહુ જ કહું કહું
તું એમ કીધે ને કે માર વહુ છે, તો એક કામ કર, તાર બહેનો નંબર લાવજે, હું ફોન કરું તાર બહેને.
માર બહેન તમાર શું કામ છે?
કેમ
તો માર વહુ છે એ છે વળી.
એવું હે?
હોવે
અલ્લા તું તાર બાપા નંબર લાય, તાર બાપા હંગાત હું વાત કરું.
મારા પપ્પા ધ હ ભણેલા હ જ નહીં, એમના ફોન નહીં સ્વિચ ઓફ
શી જોબ છે? કોઈ આડોશી પાડોશી નો નહીં,
નહીં. તમારે શું કોમ હ બધી?
પણ હું વાત કરું મને ફાઇનલ થઈ જાય તમે બે પેલા હશો એ નક મને હું તમારા ઉપર વિશ્વાસ પડાવી હું વાત કરો.
તમારે શું કોમ હ એમ કેજો.
ટીના કાકા એક કોમ કરો, બબે ભોઠો સોળો હમણાં મોની લે.
બોલો.
હું કહું ચકુ, લેડ આપણે જતરી હોય છે નકા બે ડોહા આપણે ખોટા હમણાં આપણે બેન તો લફડા હમણાં લોચો થા હોય કે ના લેડ આપણે બે નીકળી જ જઈએ.
હા બોલો ને. સાચી વાત. આપણા મમ્મી પપ્પાને ખબર પડે ને તો આબરૂ જહે, ડોહાઓનું કોઈ નહીં જાય નહીં.
ઓવે લ્યોડો. હા લેડ જઈએ આપણે જતરી હડો હોય.
હે ને
લેડ આપણે હેડ.
જો આપણે જઈએ.
હા લેડ.
લે એ આ તાર બહેનનો નંબર હાલ તો હું વાત કરું એટલે લે.
પણ કાકા માર બહેનો નંબર નહીં, અમને જવા દો કાકા.
અલ્યા તું હાલતી જા કહું છું.
ના ના કાકા.
હું કામ જજો.
અલ્યા કાકા નંબર હાલ.
છેતરી ગયા તો.
મારી ગોકુળ નગરીનો કાનુડો ક્યુટ, ભલભલી ગોપીઓ કરે સેલ્યુટ.